તો આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં જાણકારી મેળવશું કે જમીનની માપણી કેવી રીતે કરવી, જમીનની માપણી કરવા માટેની અરજી કેવી રીતે કરવી, ક્યાં અરજી કરવી, માપણીનો ખર્ચ કેટલો થાય અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવીએ. તો પહેલાં જોઈએ કે જમીનની માપણી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. જ્યારે પણ તમારી કોઈ પણ જમીન છે એની તમારે માપણી કરાવી હોય તો કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે? તો એક તો અરજીકર્તાનું આધાર કાર્ડ, પાન કાર્ડ, જેને જમીનની માપણી કરાવી છે તેમનું આધાર કાર્ડ અને પાન કાર્ડની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે જમીનના માલિકના દસ્તાવેજો, જેમ કે 7/12ના ઉતારા છે, 8અ ફોર્મ છે વગેરે દસ્તાવેજની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે અરજીનું ફોર્મ, જે i-ORA portal છે ત્યાંથી તમે ડાઉનલોડ કરવાનું રહેશે અને ત્યાંથી ડાઉનલોડ કરીને તમારે એ ફોર્મ ભરવાનું રહેશે અને એની સાથે તમારે જે પણ આ ડોક્યુમેન્ટ છે એ જોડવાના રહેશે. ત્યારબાદ છે અરજી ફી ભર્યાની રસીદ. જે તમે જમીન માપણી કરાવો છો તેની માટે તમારે થોડી ફી ભરવાની હોય છે, તો જે ફી ભરેલી હોય છે એની રસીદ તમને આપવામાં આવે છે, એ રસીદ તમારે જોડે જોડવાની રહેશે. હવે જોઈએ જમીન માપણી કરવા માટેની પ્રોસેસ, જે તમારે પ્રોસેસ છે કેવી રીતે જમીન માપણી કરાવવા માટેની અરજી જે કરવાની છે તેની માટેની પ્રોસેસ જોવાની છે. તો ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે અરજી કરી શકો છો. ગુજરાતમાં જમીન માપણી કરવા માટે બે રીતે અરજી કરી શકાય છે, એક છે ઓનલાઈન પ્રોસેસ અને એક છે ઓફલાઈન પ્રોસેસ. જો ઓનલાઈન પ્રોસેસની વાત કરીએ તો i-ORA portal છે એની ઉપર જઈને તમે અરજી કરી શકો છો. અહીંયા લખેલું છે ક્લિક here, ત્યાંથી તમે ટચ કરીને એ વેબસાઇટ પર જઈ શકો છો અને ત્યાંથી તમારે અરજી કરવાની રહેશે. એ પોર્ટલ પર પહોંચી જશો એટલે તમને જોવા મળશે ઓનલાઈન એપ્લિકેશન્સ, એવો વિભાગ તમને જોવા મળશે, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. અરજીનો હેતુ છે જમીન માપણી સંબંધિત અરજી કરો, એવું તમને એક ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે ટચ કરવાનું રહેશે. ત્યાં તમને અલગ અલગ પ્રકાર જોવા મળશે અરજીના, જેમ કે સર્વે નંબરની હદ, હિસ્સો વગેરે, આ તમારે પસંદ કરવાનું રહેશે. સાચી માહિતી જે પણ છે તમારી જમીનને લગતી એ બધી માહિતી તમારે ત્યાં ફોર્મમાં ભરવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે અને પછી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો આવી રીતે તમે ઓનલાઈન પ્રોસેસ કરી શકો છો. હવે જોઈએ તમારે ઓનલાઈન પ્રોસેસ નથી કરવી તો ઓફલાઈન પ્રોસેસ દ્વારા પણ તમે અરજી કરી શકો છો. જેમ કે તમારી નજીકની જે પણ મામલતદાર કચેરી હોય અથવા તો ગ્રામ પંચાયતની કચેરીએ તમારે રૂબરૂ જવાનું રહેશે. ત્યાંથી જમીન માપણીની અરજી ફોર્મ મેળવવાનું રહેશે. ત્યાં તમે કહેશો જમીન માપણી કરવા માટેનું અરજી ફોર્મ આપો, એ ફોર્મ છે તમારે વ્યવસ્થિત સાચી માહિતી સાથે ભરવાનું રહેશે. જે પણ ડોક્યુમેન્ટ ઉપર કીધા છે એ ડોક્યુમેન્ટની ઝેરોક્સ તમારે જોડે જોડવાની રહેશે. અરજી ફોર્મ તમારે સબમિટ કરવાનું રહેશે, એટલે જ્યાં પણ જે અધિકારી છે એ અધિકારીને તમારે આપવાનું રહેશે. અધિકારીઓ તમારી અરજીની ચકાસણી કરશે અને ત્યારબાદ જરૂરી પગલાં રહેશે. જે પણ તમે અરજી કરી છે એની તમને ચકાસણી જે અધિકારી છે એ ચકાસણી કરશે અને ત્યારબાદ જે પણ આગળની પ્રોસેસ હશે એ પ્રોસેસ કરશે.
જમીન માપણીની પ્રક્રિયા તો કેવી રીતે પ્રક્રિયા હોય છે? અરજીની ચકાસણી. પહેલી તો જે તમે અરજી કરી છે એની ચકાસણી ત્યાં અધિકારી છે એ તમારે જે પણ ડોક્યુમેન્ટ છે એની પ્રાથમિક ચકાસણી કરશે. ત્યારબાદ નોટિફિકેશન, સંબંધિત પક્ષોને જમીન માપણીની તારીખ અંગે જાણકારી આપવામાં આવશે. તો જે પણ તમે જમીન માપણી તમારે કરવાની છે તો તમને એક નોટિફિકેશન આપવામાં આવશે કે આ પ્રકારની તમારે માપણી કરાવવાની છે, અરજી મળી છે, એવું તમને એક નોટિફિકેશન તમને મળી જશે, અથવા તો તમને ઘરે કુરિયર દ્વારા તમને એક પત્ર આપવામાં આવશે. ત્યારબાદ છે ફિલ્ડ વર્ક. સર્વેયર જમીનની માપણી કરે છે, જેમાં ડીજીપીએસ અથવા તો ETS મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. જે સર્વેયર હોય છે, એક વ્યક્તિ આવે છે, એ જમીનની વ્યવસ્થિત માપણી કરે છે, જેમાં ડીજીપીએસ અથવા તો ETS જે મશીન છે એ મશીનના ઉપયોગથી તમારી જમીનની માપણી કરવામાં આવશે. ત્યારબાદ અહેવાલ સબમિશન. જમીનની માપણી થયા પછી સર્વેયર દ્વારા અહેવાલ તૈયાર કરીને મહેસૂલી અધિકારીને સબમિટ કરવામાં આવે છે. તો જે પણ આ માપણી થઈ જાય છે, સંપૂર્ણ પ્રોસેસ પૂરી થઈ જાય છે, તો જે પણ ડેટા હોય છે એ બધો જે મહેસૂલી અધિકારી હોય છે એમને આ વ્યક્તિ સર્વેયર છે એ સબમિટ કરી દેશે અને પછી તમને એ લોકો તમને બધી માહિતી આપશે કે આવી રીતે માપણી થયેલી છે અને આટલો માપ વિસ્તાર છે તમારી જમીનનો. હવે જોઈએ કે જમીન માપણી માટેનો ખર્ચો કેટલો થાય, તો 1 હેક્ટર સુધીમાં સર્વે નંબર માટે આશરે 600 રૂપિયા જેટલો ખર્ચો થાય. જો તમારે 1 હેક્ટર સુધીની જમીન હોય તો 600 રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. જો તમારે 1 હેક્ટરથી વધારે જમીન હોય તો પહેલાં 1 હેક્ટર માટે 600 રૂપિયા ખર્ચો થશે અને પછી જો વધારે જમીન હોય 2 હેક્ટર 3 હેક્ટર તો હેક્ટર દીઠ વધારે 300 રૂપિયાનો તમારે ચાર્જ લાગે છે. જરૂરી નોંધ જોઈ લઈએ તો માપણી દરમિયાન જમીનના તમામ હિસ્સેદારની હાજરી હોવી જરૂરી છે. તો એની આજુબાજુ જે લોકો જમીન બીજા ધરાવે છે એ લોકોની હાજરી હોવી જરૂરી છે અને જે પણ જમીનની માપણી કરાવો છો એમાં કોનો હિસ્સો છે એ પણ જે પણ લોકો છે એ બધા હાજર હોવા જરૂરી છે. માપણી પછી જમીનના રેકોર્ડમાં ફેરફાર કરાવવો જરૂરી છે. માપણી કરો છો પછી જે પણ તમારી જમીન છે એમાં જે રેકોર્ડ ચડેલો છે એ રેકોર્ડમાં તમારે ફેરફાર કરાવવો જરૂરી છે, જે નવો ડેટા છે એ આપવો જરૂરી છે. તો આવી રીતે તમે અરજી કરીને તમારી જમીન છે એની માપણી કરાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.